હાલો ફ્રેન્ડ, તો આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ તૈયાર. એટલે અત્યારે અત્યારમાં કોણ હે? એટલે આ તો શંભુભાઈ, હાલો કે રખડવા જવું. હવે તો ટીંગાઈ ગયા કે રખડવા જવું એમાં શું હતું, હાલતા થઈ ગયા. જોઈ લો અમારા ગામનું ડિવિઝન, બોલે તો સાંટીસી. આપણે જો મોટરસાઇકલમાં બેઠા ને રોડે મોટરસાઇકલ જાય છે ભાઈ, નવરે નવરે હાલી જાય છે ને. જોઈ લો રોડ, હાલતા થઈ ગયા છે અહીંયા. હાલો તો પછી નકરું બોલી બોલીને જ ન હોય, કંઈક દેખો, જુઓ ગામનો નજારો, ગાડીઓ વાલી આવે છે. ઓ ઓ ઓ એ લાઈન ન ભટકે એમ તો હાઈકી. જોઈ લો આપણે બેઠા ઈ પાછળ, કેમ કે આપણે હાંકવા ન દી. જોઈ લો, જોઈ લો દુકાને ઊભા રહી ગયા, પછી ના પાડી તમે પાછા હાલતા થઈ ગયા. લીવરે લીવર હાલ્યા અમે તો, લીવરે લીવર. જોઈ લો વળાંક રોડ, જંગલનો વિસ્તાર. અમે હાલી ગાડીઓ જોઈ લો, ટોપી કાઢી નાખી, આ તો વાર ઉડાડતું જાય. આવી ગયો હાઈવે, હાઈવે થી હાઈવે, હાઈવે થી હાઈવે. ખટારે ખટારા પીડ્યા, જોઈ લો. અને આવડા કે આવો આવો, તમારું સ્વાગત છે. આવી ગયા ગામમાં બીજા રેખડા ગલીમાં બધી હાલતા થઈ ગયા. પછી ભાઈ આવી ગયા દુકાનમાં. અને પછી તો આપણે મેં કીધું લા આપણે વીડિયો બનાવી નાખી. પછી લીધી દશામાની મૂર્તિ, મૂર્તિ લેવા તો આવ્યા હતા. આવીને થઈ ગયા લઈને હાલતા પાછા રોડે રોડ મીઠું તતડાવી. જોઈ લો, કરી લો દર્શન બાપા સીતારામ ના.
જોઈ લે સંસારનો વ્યવહાર.
છે. આય બાપ માટે બીજું બાપા સીતારામ મંદિર. જય બાપા સીતારામ. આવતા રહી આપણી વાડીને, આપણી વાડીના માર્ગ તો જોયા જ હોય. નીરે નીરું થઈ જાય. આવતા રહીએ આપણે પાછા વાડીએ. મળીશું બીજા વિડીયોમાં. બાય બાય. આપણે વરત રહ્યા હો.